I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભારતીય જનતા પાર્ટી દ્વારા ઝાલોદ વિધાનસભા મત વિસ્તારનો નવા વર્ષમાં સ્નેહમિલન સમારંભ ગુરુ ગોવિંદ સમાધિધામ કંબોઈ ખાતે યોજાયો. પ્રાપ્ત માહિતી મુજબ ભારતીય જનતા પાર્ટી દ્વારા તારીખ સત્તર બાર બે હજાર ચોવીસ રવિવારે માન્ય શિક્ષણ અને આદિજાતિ કેબિનેટ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, માનનીય મંત્રી શ્રી કૃષિ અને પંચાયત ગુજરાત સરકાર, માનનીય સાંસદ અને પૂર્વ મંત્રી શ્રી ગુજરાત અને કેન્દ્ર સરકાર શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ તથા ધારાસભ્યો સર્વશ્રી મહેન્દ્રભાઈ ભાભોર ગરબાડા અને મહેશભાઈ ભુરિયા સાહેબ ઝાલોદ તથા ભાજપના જિલ્લા તાલુકાના હોદ્દેદારો તેમજ કાર્યકરોની હાજરીમાં ભવ્ય રીતે સ્નેહમિલન કાર્યક્રમ ગુરુ ગોવિંદ સમાધિ સ્થળ પર સંપન્ન થયો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે દીપસિંહ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.
આપીએ છીએ અને આજે આ સ્નેહ મિલન કાર્યક્રમ ઝાલોદ વિધાનસભાનો આ કંબોઈ ધામ, ગોવિંદ ગુરુની જે કર્મભૂમિ અને સમાધિ સ્થળ છે, ત્યાં જે સ્નેહ મિલન કાર્યક્રમ કરીને એમના સંદેશને અમે યાદ કર્યો છે. અને સાથે સાથે આપણા સન્માની દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આદિવાસી સમાજની અસ્મિતા, ગૌરવ અને સ્વાભિમાન જે આપવા અપાવવાનું જે કામ કર્યું છે, એમને પણ અમે યાદ કરીએ છીએ. અને સાથે સાથે સરકારની યોજનાઓ જે જમીની સુધી, અમારા છેવાડાના માનવી સુધી પહોંચે એના માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. અમારા જસવંતસિંહ ભાભોર સાહેબ, અમારા મંત્રીશ્રી, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા શંકરભાઈ અને અમારી સંગઠનની પૂરી ટીમ આજે સાથે મળીને નવા વર્ષની દરેક અમારા ભાઈ બંધુઓને ઢેર સારી શુભ શુભકામના પાઠવીએ છીએ પાઠવીએ છીએ, નવા વર્ષની શુભેચ્છા પાઠવીએ છીએ. આ સ્નેહ મિલનમાં આજે મોટી સંખ્યામાં અમારી માતા બહેનો, અમારા કાર્યકર્તા બંધુ ભગીની બધા આવ્યા, એમને અમે ઢેર સારી શુભકામના પાઠવીએ.